નમસ્કાર દર્શક મિત્રો, સંકલિત બાળ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પ્રસારિત થતા Umbre Anganwadi કાર્યક્રમમાં હું સર્વે દર્શક મિત્રો તથા વહાલી કિશોરીઓનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે અગાઉના એપિસોડમાં જોયું હતું કે મિલેટ્સના કયા કયા પોષક તત્વો આપણને મળે છે અને આજે આપણે જાણીશું કે મિલેટ્સના રોજિંદા જીવનમાં આપણે કઈ રીતે ઉપયોગ કરી શકીશું. તો મિત્રો, આ જાણકારી મેળવવા માટે આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર સ્વાતિ ધ્રુવ મેડમ, કે જેઓ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે Food and Nutrition Department, Maharaja Sayajirao University, વડોદરામાં ફરજ બજાવે છે. તો હું ડૉક્ટર સ્વાતિ ધ્રુવ મેડમનું હાર્દિક સ્વાગત કરું છું અને હું મેડમને વિનંતી કરીશ કે આપણે આજના આ વિષય પર આપણને ઊંડાણપૂર્વક માહિતી આપે.
ખૂબ ખૂબ આભાર ગાયત્રીબેન. તો બહેનો, તમે સર્વે જાણો જ છો કે આપણે ગયા એપિસોડમાં વાત કરી હતી કે બરછટ ધાન્ય એટલે કે મિલેટ્સમાં કયા પોષક તત્વો રહેલા છે. તેમજ બીજી આપણે એ પણ વાત કરી હતી કે આ જે બરછટ ધાન્ય છે એ આપણને રોગ પ્રતિકારક શક્તિ આપે છે, એવું મેં તમને ગયા વખતે કહ્યું હતું. તો એક છે કે એ આપણને રોગોથી બચવામાં મદદરૂપ થાય છે અને બીજું એ પણ છે કે આપણને કોઈ રોગ થયો હોય તો એને નિવારવામાં એ કઈ રીતે મદદરૂપ થાય. જેમ કે આપણે વાત કરી હતી કે બાજરીમાં આયર્નનું માત્રા સારી એવી હોય છે, તો આપણને જો પાંડુ રોગ થયો હોય તો એમાં હિમોગ્લોબિન વધારવા માટે જો આપણે બાજરીનો ઉપયોગ કરીએ તો એનાથી આપણને વિશેષ લાભ થઈ શકે છે. તેમજ મેં વાત કરી હતી ગયા વખતે, તમને યાદ હોય તો, કે કોદરી એ ડાયાબિટીસમાં એટલે કે એ બ્લડ શુગર ઘટાડવામાં મદદરૂપ થાય છે. તેમજ આપણે બીજા બધા ધાન્યોની પણ વાત કરી હતી મિલેટ્સની, કે તે આપણને હૃદય રોગથી આપણને પ્રોટેક્ટ કરે છે. તો આજે આપણે વાત કરીશું, તમને બધાને એવું થતું હશે કે બેને બહુ બધું કહી દીધું કે કયા કયા પ્રકારના બરછટ ધાન્ય હોય વગેરે, પણ એ તો કહ્યું જ નહીં કે આપણે રોજ એનો ઉપયોગ કઈ રીતે કરવાનો. તો આજે આપણે આ જ વાત કરવાના છે બહેનો, કે શ્રી અન્ન કે જેને આપણે બરછટ ધાન્ય ગુજરાતીમાં કહીએ છીએ, એટલે કે મિલેટ્સ જેને અંગ્રેજીમાં કહીએ છીએ, તો એનો ઉપયોગ આપણે આપણા રોજિંદા આહારમાં કઈ રીતે સરળતાથી કરી શકીએ કે જેના કારણે આપણને એમ ના લાગે કે આપણે કંઈક જુદું ખાઈ રહ્યા છે, કે આપણા રોજિંદા આહારમાં એનો વણાટ એ રીતે કરી દઈએ કે આપણને આપણે ઘઉં ચોખા ખાઈએ છીએ એ જ રીતે એનો ઉપયોગ આપણે કરી શકીએ. તો એક વખત આપણે એ જાણીએ એ પહેલાં આપણે તમે અહીંયા જોઈ શકો છો કે એક વખત પાછું આપણે રિવિઝન કરી જઈએ. આ સ્લાઇડમાં તમે જોઈ શકો છો કે આપણે કીધું હતું કે મુખ્યત્વે કયા કયા જાતના બરછટ ધાન્ય હતા, તો મેજર જે મુખ્ય કહીએ તે હતું બાજરી, જુવાર અને રાગી. તેમજ માઇનર મિલેટ્સ એટલે કે નાના મિલેટ્સ કયા હતા, તો એ હતું કાંગ, કોદરી, સામો, ગાજરો, છેનો અને હરિકાંગ. અને ત્રીજું આપણે કીધું હતું કે રાજગરો, જેને આપણે સુડો મિલેટ કહીએ, અને કુટ્ટુ. રાજગરો તો તમને બધાને જ ખબર છે કે આપણે રાજગરાની ચીક્કી ખાઈએ, લાડવા ખાઈએ, બાળકોને પણ ભાવતું હોય છે, એ છે એક સુડો મિલેટ. એના સિવાય આપણે હવે વાત કરીશું કે આપણે જુવારની આપણે વાત કરી હતી. તો હવે જુવાર જે આપણે કીધું હતું, મેં આપણને પહેલાં પણ તમને જણાવ્યું હતું કે જુવાર અને બાજરીનો તો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ, એમાં કોઈ તમને પણ નવાઈ નથી, કારણ કે તમે લોકો પણ બાજરીને જુવારના રોટલા ખાતા જ હોઈએ છે. એટલે જુવારના રોટલા આપણે ખાતા હોઈએ છીએ, એટલે એ આપણે માટે કાંઈ નવીન નથી. પણ એમાંથી ખાલી રોટલો જ ન બને એ વિશે આપણે આજે જાણકારી આપીશું. જુવારમાંથી જો તમે જુઓ તો અહીંયા જેમ દર્શાવવામાં આવ્યું છે, તમે એમાંથી ઈડલી પણ બનાવી શકો, પછી એમાંથી આપણે થેપલા બનાવી શકો, એમાંથી તમે ઉપમા બનાવી શકો, અને આ બાજુ તમે જોઈ શકો છો કે એમાંથી ઢોસા પણ બનાવી શકીએ. તો ઈડલી, ઢોસા, અપ્પમ બનાવી શકાય, ખાખરા પણ એમાંથી બની શકે. એટલે રોટલી બનાવીને આપણે જેમ સાદા આપણે ઘઉંની રોટલીના ખાખરા બનાવીએ છીએ એ જ રીતે આપણે એને બનાવી શકીએ. તેમજ એમાંથી પુડલા પણ બને. ખીચડી તો બને જ બને, પણ આ બીજી બધી વાનગીઓ પણ એમાંથી બની શકે. એટલે આપણા મગજમાં એવું હોય કે જુવાર એટલે જુવારનો રોટલો ખાઈ લીધો આપણે, પણ એવું હોતું નથી. એટલે આપણે એનો રોજ જુદી જુદી રીતે આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ, એ હું અહીંયા દર્શાવવા માંગુ છું. એના પછી જો તમે જુઓ તો બાજરી, આ હમણાં જ હવે ઠંડી થોડી થોડી ઓછી થવા માંડી છે, તો આપણે જાણીએ જ છે કે આ સિઝનમાં આપણે બાજરીનો રોટલો અને ઓળો ખાવાનો હોય છે, બરાબર ને બહેનો? તો આ સિઝનમાં તમે પણ એનો ઉપયોગ કર્યો જ હશે ને બધાને ભાવતું પણ હોય છે. એટલે બાજરીનો રોટલો, ઓળો તો આપણે ખાતા જ હોઈએ છીએ, એની સાથે બાજરીનો રોટલો ખાતા હોઈએ છીએ. આપણા ગુજરાત પ્રદેશમાં જો તમે જુઓ તો આપણે કહીએ ને કે થોડા થોડા અંતરે જેમ જેમ ડિસ્ટન્સ વધે એમ એમ આપણો ખોરાકનો આહારની પદ્ધતિ પણ બદલાતી જાય. એવી જ રીતે આપણે જુઓ કે જુવાર જે છે એ આપણે સાઉથ ગુજરાતમાં વધારે ખાઈએ, નોર્થ બાજુ સૌરાષ્ટ્ર બાજુ જઈએ તો બાજરીનો ઉપયોગ વધારે કરવામાં આવે છે. જેમ કે આપણે ઉત્તરાયણમાં આપણે ખીચડો પેલો બનાવે તો એમાં બાજરીનો ઉપયોગ થતો હોય છે. એટલે આપણે પણ વાપરતા જ હોઈએ છીએ, એવું નથી કે નથી વાપરતા, પણ આજે આપણે એ જોઈશું કે એમાંથી બીજી કઈ કઈ વાનગીઓ એમાંથી આપણે બનાવી શકીએ છીએ.
તો એક તો આપણે રોટલો તો આપણે બધા ખાઈએ છીએ, બીજું છે કે ખીચડો, જેમ કે આપણે કીધું ખીચડી એની બની શકે છે. એના સિવાય જેમ કે બાળકો છે, તરુણીઓ છે, તમારી ઉંમરમાં તમને રોજ રોટલી શાક કે રોટલો ને એવું આપીએ તો તમને પણ એવું વિવિધતા જોઈએ કે કંઈક નવું જોઈએ આહારમાં. તો એને માટે જો તમે જુઓ તો એમાંથી જેમ કે મેં કીધું કે તમે એનું ઉત્તપમ બનાવી શકો, ખાખરા બનાવી શકો, એમાંથી બિસ્કિટ બી બનાવાય આવડતી હોય તો. પછી આપણે જે આપણે પુડલા જેને હિન્દીમાં ચીલા કહીએ એ બને, બાજરીનો લાડુ પણ બની શકે છે. પછી એમાંથી મુઠિયા બને, થેપલા બને. અહીંયા જે આ બધા ફોટા તમે જોતા હશો એમાંથી મોઢામાં પાણી આવી ગયું હશે, બરાબર ને? કારણ કે આજ સુધી આપણે જે ખાતા આવ્યા હોય એ આપણે ખાલી બાજરીનો રોટલો જ ખાવા ટેવાયેલા હોઈએ. તો એક વસ્તુ હું તમને કહું કે કોઈ પણ આ બરછટ ધાન્ય મિલેટ્સ છે, એક વસ્તુ યાદ રાખો, એને તમે ચોખા કે ઘઉંની જગ્યાએ વાપરી શકો. એટલે એ બધી વાનગીઓ જેમાં આપણે ચોખા વાપરતા હોઈએ કે ક્યાં તો આપણે કણકી વાપરતા, જેમ કે મુઠિયામાં આપણે કણકી વાપરીએ, તો એની જગ્યાએ એ કાઢીને તમે આ બરછટ ધાન્ય એમાં ઉમેરી શકો, બરાબર? તો આ ખાસ યાદ રાખવાનું છે આપણે કે જ્યાં જ્યાં ચોખા અને ઘઉંનો ઉપયોગ જે જે વાનગીઓમાં છે એની જગ્યાએ તમે આ બરછટ ધાન્યનો ઉપયોગ કરી શકો છો, બરાબર? તો હવે આપણે જઈએ રાગી, જેમાં આપણે મેં પહેલાં જ ગયા એપિસોડમાં કીધું તો આમાં કેલ્શિયમથી ભરપૂર હોય છે રાગી, બરાબર? તો આમાંથી પણ નાના બાળકને જો ખવડાવવું હોય તો મેં પહેલાં જ વાત કરી કે આપણે પણ રાબ રાગીની બનાવવી જોઈએ. એના સિવાય તમે લાડુ બનાવી શકો છો, બાળકોને ભાવતો જ હોય, બાળકો કેમ તરુણીઓને બી ભાવતો હોય છે અને મોટાઓને બી લાડવા તો ભાવતા હોય છે, તો એ બનાવી શકાય. પછી જેમ કે મેં કીધું કે આપણે ઈડલી શાનાથી બને, તો આમ આપણે જુઓ સાધારણ રીતે નોર્મલ આપણે બનાવીએ તો એમાં ચોખા અને અડદની દાળનો ઉપયોગ કરીએ, તો અડદની દાળ તો લેવાની, પણ ચોખાની જગ્યાએ આપણે રાગી લઈ લેવાની, બરાબર? તો એ રીતે આપણે ઈડલી બનાવી શકાય, ઢોસા બનાવી શકાય, એનામાંથી સૂપ બી સરસ મજાનો બની શકે છે. આ તો હું થોડી જ વાનગીઓ કહું છું. આમાં જ્યાં જ્યાં, જેમ કે મેં કીધું થોડી વાર પહેલાં કે જ્યાં જ્યાં આપણે ઉપયોગ કરતા હોઈએ ચોખા ને ઘઉંનો, એની જગ્યાએ તમે આ સબસ્ટિટ્યૂટ કરીને ઉપયોગમાં લઈ શકીએ. પછી આવ્યા કોદરી. કોદરી એક મિલેટ છે જેનો પોતાનો કોઈ સ્વાદ નથી હોતો, એટલે જ્યાં પણ તમે ચોખા ઘઉંની જગ્યાએ એને નાખો એનો પોતાનો સ્વાદ નથી હોતો, એટલે જે મસાલાને એ નાખો એનો સ્વાદ એમાં આવી જાય. તો જેમ કે અહીંયા દર્શાવવામાં આવ્યું છે કે ઢોકળા, હાંડવો, દૂધીના મુઠિયા, મેથીના મુઠિયા બી બનાવી શકો. થેપલા આપણે જે આપણે ઠંડીની સિઝનમાં ખાતા જ હોઈએ છીએ મેથીના, એમાંથી રોટલી બનાવીને ખાખરો બી બની શકે, ઉપમા, ઢોસા એ તો આપણે વાત કરી તેમાં આમાંથી પણ બની શકે છે. પુલાવ સરસ મજાનો, ઉપમા સરસ મજાનો આમાંથી બની શકે છે. જેમ કે તમે અહીંયા બધા જોશો, અહીંયા જે દર્શાવવામાં આવ્યા છે એ અમારું રિસર્ચ કરેલું છે, એમાંથી બનાવેલી એકચ્યુઅલ આ બધી વાનગીઓ છે. એવું નથી કે આપણે ઘઉં ચોખાની બનાવીને અહીંયા હાંડવોને મૂકી દીધો હોય, આ કોદરીમાંથી જ બનાવેલું અહીંયા તમને દર્શાવવામાં આવ્યું છે. એવી જ રીતે આપણે આગળ ચાલીએ તો આપણે કાંગ, ફોક્સટેલ મિલેટની વાત કરીએ, એમાંથી પણ આ બધી વાનગીઓ બની જ શકે છે. જેમ કે અહીંયા દર્શાવ્યું છે કે ખીચડી બની શકે. હા, મહારાષ્ટ્ર સાઈડ પર થાલીપીઠ ખાય છે, તો એ થાલીપીઠ પણ આમાંથી બની શકે છે. મસાલા ભાખરી, આપણે અહીંયા ગુજરાતમાં તો આપણે ભાખરી ખાવા ટેવાયેલા છીએ, તો ભાખરી પણ બની શકે. ઢોકળા બનાવો, એની ઢોકળીઓ બી બનાવીને દાળ ઢોકળી બી બનાવી શકીએ આપણે, બરાબર? તો મુઠિયા બને, ઈદડા બને, ઈડલી બને, ઢોસા બને, ઉપમા બને, ઉત્તપમ બની શકે. આવી વિવિધ જે અહીંયા દર્શાવેલી છે અને નથી અહીંયા બતાવી એ વાનગીઓ પણ બની શકે છે. અહીંયા જેમ કે તમે જોઈ શકો છો, એક બીજું છે કે એમાંથી ચકરી બી બની શકે છે. એટલે ચકરીમાં યુઝ્યુઅલી આપણે ચોખા નાખીએ તો ચોખાની જગ્યાએ આ કાંગ નાખો, હરી કાંગ નાખો, કોદરી નાખો, કોઈ બી મિલેટ નાખીને એમાંથી ચકરી બી બની શકે છે. સેવ બી બની શકે છે. આપણે જે સેવ ઉસળમાં સેવનો ઉપયોગ કરીએ કે સેવ મમરામાં, તો એ સેવ પણ આ કાંગ નાખીને બની શકે છે. પછી કે ભાત, જેમ કે દહીં ભાત તમે બનાવી શકો છો. કર્ડ રાઈસ જે સાઉથ દક્ષિણ ભારતમાં એ ખૂબ એ લોકોનું રોજનો આહાર હોય છે દહીં ભાત, એટલે એ લોકો એને કર્ડ રાઈસ કહેતા હોય છે, એ બી આમાંથી બની શકે છે. એ જ નહીં, આમાંથી આપણે કટલેટ, ટિક્કી બી બની શકે છે. તો હરીભરી ટિક્કી કાંગમાંથી પણ આપણે બનાવી શકીએ છીએ. એવી જ રીતે આપણે વાત કરી હતી સામાની. સામા પાંચમના દિવસે તો આપણે ખાઈએ જ છે. એના સિવાય તમે એનો જુદી જુદી, આજે સામા પાંચમમાં તો તમે એક રીતે બનાવીને ખાતા હોય, પણ એનો તમે જુદી રીતે ઉપયોગ કરો. જેમ કે સામામાંથી જો ચકરી બનાવો તો આજુબાજુવાળા બી પૂછવા આવે કે અરે વાહ, આ સામાથી બનાવી તમે, બરાબર ને? તો એક નવીનતા તમને પણ લાગે. તો ઈડલી, ઢોસા, ઈદડા, ઢોકળા એ બધું તો બને જ, એમાંથી પેટીસ પણ બની શકે છે. એમાંથી એનો આ સામાનો સૂપ બી બહુ સરસ બને છે. એટલે કોઈ માંદું માણસ હોય એને કીધું હોય કે થોડો હલકો આહાર આપવો, પાચનમાં પાચન ક્રિયામાં મદદરૂપ થાય એવું, તો એમાંથી સૂપ બનાવીને પણ આપણે આપી શકીએ છીએ. એ જ નહીં, આજકાલ તો છોકરાઓને પીઝા, બર્ગર એ બધું ખાવાનું મન થતું હોય છે. તો અને પેલી નાચો ચિપ્સ ને પેલી આમ આપણે આવે છે જે આમ પેલું ટામેટાને એમાં આપણે બોળીને ખાતા હોય છે, તો એ નાચો ચિપ્સ પણ આમાંથી સરસ મજાની આની બને, કોદરીની બની શકે છે.
તો આ બી બને. પીઝાનો જે આપણે જે બેઝ લઈએ, જે આપણે મેંદાનો બનાવતા હોઈએ છીએ, એની જગ્યાએ તમે આ કોઈ પણ મિલેટનો આપણે એનો જે પેલો રોટલો હોય ને, એ આપણે આ મિલેટમાંથી આપણે બનાવી શકીએ. મેંદો શું કરવા ખાવાનું, એમાં પોષક તત્વો બધા નથી હોતા અને બધા જે હોય છે આપણે we are losing it. એટલે એમાંથી આપણે જો પીઝા ખાવાનું મન થાય તો જરૂર ખાઓ. આ કોઈ પણ મિલેટનો એ રોટલો બનાવી દેવાનો, એની ઉપર કાંદા, ટામેટાં, કેપ્સિકમ એ બધું નાખીને આપણે સરસ મજાનો પીઝા, પૌષ્ટિક પીઝા આપણે એમાંથી બનાવી શકીએ છીએ. બર્ગર પણ જો તમને બેકિંગ આવડતું હોય તો એમાંથી એ પણ બનાવી શકાય છે. બીજું આપણે આવીએ લિટલ મિલેટ. હા, તમે જો લિટલ મિલેટનો સૂપ બનાવો ને તો એટલો સ્વાદિષ્ટ બને છે કે તમે આંગળા ચાટતા રહી જાઓ. તો એમાંથી એ બી બની શકે. જેમ કે મેં કીધું કે હરીભરી ટિક્કીઓ બની શકે. આ બધી મોટી મોટી હોટલોમાં નથી મળતી બધી ટિક્કીઓ, તે આમાંથી તમે બનાવો તો ઘરે પણ તમને એવું લાગે કે જાણે હોટલનું જ ખાવાનું ખાતા હોય, એ બની શકે. આમાંથી બાટી પણ બની શકે, જે રાજસ્થાનનો જે એક ડેલિકસી છે કે દાલ બાટી જેને આપણે કહીએ છીએ, તો બાટી પણ લિટલ મિલેટ એટલે ગાજરોમાંથી બહુ સરસ બનતી હોય. એની કઢી પણ સરસ મજાની બને છે. તો રાબ બને, કઢી બને. પછી દક્ષિણ ભારતમાં તમે સાંભળ્યું હશે બીસીબેલે ભાત બનાવતા હોય છે, એટલે એમાં ભાત જ હોય, એમાં બધા શાકભાજી નાખેલા હોય, શાકભાજીથી ભરપૂર હોય અને એમાં આપણે આમલીનું પાણીને નાખેલું હોય. તો એ જ રીતે એમાં ચોખાની જગ્યાએ આપણે લિટલ મિલેટનો ઉપયોગ કરીને બીસીબેલે ભાત પણ આપણે બનાવી શકીએ છીએ. હાંડવોને જે આપણે ગુજરાતમાં ખાતા હોઈએ છીએ, હાંડવો, ઢોકળા, એ બધામાં તો આપણે એનું બનાવી જ શકીએ છીએ. બીજા બધા મિલેટ્સનો ઉપયોગ કરીને આપણે એ બનાવી શકીએ છીએ. પછી આવે કે હરીકાંગ. તો લીલી કોઈ બી વાનગી બને, એમાં સરસ મજાનો એનો કલર બી તમને એટલો સરસ આવે કે આપણને ખાવાનું જોઈને જ મન થઈ જાય. તો એમાંથી પણ જેમ કે બીજા મિલેટ્સમાં કીધું એમ ખીચડી બને, થાલીપીઠ બને, પછી જેમ કે મસાલા ભાખરીની આપણે વાત કરી તો એ પણ બની શકે છે. ઉત્તપમ, ઢોસા, સેવ, આ બધી વાનગીઓ જે જે આપણે પહેલાં પણ આપણે જે વાત કરી એમાં એ હરિકાંગનો ઉપયોગ કરીને પણ આપણે એને બનાવી શકીએ છીએ. અને બીજું જે છેલ્લું એક છે જે છે પ્રોસો. પ્રોસોને પણ આપણે એવી જ રીતે ઉપયોગમાં લઈ શકીએ જે રીતે આપણે બતાવી બીજી બધી. હા, આમાંથી મઠરી એટલે કે આપણે શક્કરપારા જેવું આવે ને, એ પણ આમાંથી સરસ મજાનું બનતું હોય છે. એટલે મેં કીધું ને તમારે વિચારવાનું કે આમાં આપણે કઈ વાનગીમાં આનો ઉપયોગ કરી શકીએ, એમાં સરળતાથી ઉપયોગ થઈ શકે. ખાલી એક કે બે જ વસ્તુનું આમાં ધ્યાન રાખવાનું છે કે મિલેટ્સ જે છે ને, આ જે બરછટ ધાન્યની જેની આપણે વાત કરીએ છીએ, તો એ ગ્લુટન ફ્રી હોય છે. એટલે કે આપણે જેમ કે મેં પહેલાં પણ એપિસોડમાં કીધું, એક જાતનું પ્રોટીન હોય છે ગ્લુટન. તો આમાં શું છે કે આપણે જે ઘઉંનો લોટ બાંધીએ તો સરળતાથી બંધાઈ જાય છે, બરાબર? તમે બધાએ કોઈક ને કોઈક દિવસે તો બાંધ્યો જ હશે લોટ. ઘઉંનો લોટ સરળતાથી બંધાઈ જાય કારણ કે એમાં ગ્લુટન હોય છે.
હવે જ્યારે કે મેં કીધું કે આ બધા બરછટ ધાન્યમાં ગ્લુટન હોતું નથી, તો એનાથી શું થાય? લોટ બાંધીએ ને તો આપણે થોડો ખરી જાય, બંધાય, તમને એવું લાગે કે ઘઉંના લોટ જેવો બંધાતો નથી મારાથી, તો એ બરાબર છે, કારણ કે એમાં ગ્લુટન નથી, નહીવત કે એમાં નથી જ હોતું. તો એને માટે શું ઉપાય એનો? તમે કહેશો તો પછી અમે એની રોટલી કઈ રીતે બનાવીએ, બરાબર? એનો ઉપાય એ છે કે હુંફાળા પાણીમાં લોટ બાંધવો. જો તમારે રોટલી બનાવવી હોય તો, કે ખાખરો બનાવવો હોય, કોઈ પણ આ બરછટ ધાન્યમાંથી જરાક 9 શેકા કે હુંફાળા પાણીમાં લોટ બાંધવાનો, 15 મિનિટ ઢાંકી અને રહેવા દેવાનો, અને પછી એમાંથી તમે જુઓ સરસ મજાની રોટલીઓ થશે અને ફૂલશે પણ ખરી. આપણે ફુલકા રોટલીની જેમ એ ફૂલશે. તો આ એક આપણે નાની વાતનો આપણે એક ધ્યાન રાખવાનું છે અહીંયા, કે ઘઉંનો લોટ તો તરત બાંધીને તરત એને ઉપયોગમાં લઈ શકે. અહીંયા ખાલી આપણે એક છે 9 શેકા કે હુંફાળા પાણીમાં એને બાંધવાનો અને 10-15 મિનિટ એને ઢાંકીને રહેવા દેવાનો. પછી એમાંથી સરસ મજાની રોટલી બનાવો, ભાખરી બનાવો, આ તમે ઉપયોગમાં લઈ શકો છો. એવું બને કે પહેલી પહેલી વાર બનાવતા હોય તો તમને થોડીક એવું લાગે કે થોડીક અગવડ પડી રહી છે, તો એનો પણ ઉપાય છે આપણી પાસે કે થોડોક ઘઉંનો લોટ લો અને વધુ માત્રામાં આ બરછટ ધાન્યનો ઉપયોગ કરો. એ રીતે કરશો તો સરળતાથી લોટને એવું બંધાઈ જશે, તો તમને એવું નહીં લાગે કે પેલો વિખેરાઈ જાય છે. આ ખાલી લોટને માટે કહું છું, બીજી બધી વાનગીઓ તો સરળતાથી બને છે. ખાલી એક વસ્તુનું બીજું ધ્યાન રાખવાનું છે આપણે કે આને થોડી વધારે વાર પલાળી રાખવી પડે છે આ બધી ધાન્ય. એટલે તમે જેટલું ચોખાને જેટલા કલાક પલાળતો ને ઈડલી બનાવવા માટે, મુઠિયા બનાવવા માટે, એનાથી 1-2 કલાક વધારે પલાળી આપણે રાખવું પડે. બીજું એ પણ કારણ છે, પલાળશો તો આ અમુક જે બરછટ ધાન્ય છે એમાં અમુક એન્ટી ન્યુટ્રિયન્ટ્સ હોય છે, તો એ એમાંથી એનો નાશ થાય છે, એટલે પછી એનું પોષક તત્વો આપણને વધારે મળે છે. તો આ એક ધ્યાન રાખવાનું, લોટ બાંધીએ તો હુંફાળા પાણીમાં બાંધીને 10-15 મિનિટ રવા દેવાનું. બીજું છે કે આખા એનો જો ઉપયોગ વાટીને કરવાના હોય તો એને થોડું વધારે સમય એને પલાળવું પડે છે. બાકી ફર્સ્ટ ક્લાસ બધી વાનગીઓ આમાંથી બની શકે છે. છેલ્લું આપણે લઈશું કે આમાંથી મુખ્યત્વે આપણે જોયું છે કે નાના બાળકોમાં શારીરિક અને માનસિક વિકાસ કે વૃદ્ધિ માટે, કારણ કે એ લોકોની આ ગ્રોઈંગ ફેઝ હોય છે, એટલે એમને પોષક તત્વોની જરૂરિયાત પૂર્ણ આપણે કરવી જોઈએ. માતા પિતા તરીકે કે એક સમાજના આપણે એક સક્ષમ એક નાગરિક તરીકે આપણી એ જવાબદારી બને છે કે આપણા દેશમાં કુપોષણનું પ્રમાણ આપણે ઘટાડી શકીએ. તો આમાં પણ મિલેટ્સ એટલે કે બરછટ ધાન્ય ઉપયોગમાં આવી શકે છે.
આ વિશે પણ અમે થોડો રિસર્ચ કરેલો છે અને આમાં જોવા મળ્યું છે કે આપણે નાના બાળકોને વિવિધ વાનગીઓ એક પ્રીમિક્સ તરીકે, જેમ કે તમારે અહીંયા પેલું ટેક હોમ રેશનમાં આપે છે કે પૂર્ણામાં પેલું આપણે એમાં આપણે આપીએ છીએ પૂર્ણ શક્તિને, એમાં એ રીતે અહીંયા પ્રીમિક્સીસ બનાવીને આપણે આપી દઈએ ને ઘરે માતાઓ એમાંથી વિવિધ, જેમ કે આપણે પેલું સુખડીનું આપણે આપીએ છીએ ટેક હોમ રેશન, તો એમાંથી સુખડી બને. તો એવી રીતે આ જે પ્રીમિક્સીસ જે છે એ આપણે જુદી જુદી એમાંથી મિલેટ્સમાંથી બનાવી તૈયાર કરીને આપણે પ્રોવાઈડ કરી શકીએ કે ઘરે પણ માતાઓ બનાવી શકે, એમાંથી વિવિધ વાનગીઓ બનાવી શકીએ. તો આપણે જોઈશું એક આ સ્લાઇડમાં કે પ્રીમિક્સ બની શકે, બાજરી, જુવાર, રાગી, કોદરી, કોઈ પણ એમાંથી બની શકે. આ તો મેં અહીંયા જે અમે રિસર્ચ કર્યું એનું બતાવ્યું છે. જેમ કે એક છે બાજરા પ્રીમિક્સ, જુવાર પ્રીમિક્સ, રાગી પ્રીમિક્સ ને કોદરી પ્રીમિક્સ ને રાજગરાની પ્રીમિક્સ, જે સુડો મિલેટ જેને આપણે કહેતા હતા. તો આમાં આપણે શું લીધું? તો એક તો બરછટ ધાન્ય લીધી, બાજરી, જુવાર, રાગી, કોદરીને પાંચમી જે બનાવી એમાં રાજગરો હતો. બીજું અનાજ અને કઠોળ પણ લીધું. અનાજમાં લીધા ઘઉં એટલે ઘઉંનો લોટ અને કઠોળમાં સોયાબીન. એટલે આપણે શું કર્યું, આ બરછટ ધાન્યમાં પ્રોટીન છે એની ઉપરાંત આપણે સોયાબીન નાખીને એનું પ્રોટીનનું પ્રમાણ આપણે અહીંયા વધારવાની કોશિશ કરી રહ્યા છે. ધાન્ય તો ઘઉં બી છે અને બરછટ ધાન્ય બી લઈ રહ્યા છે, એટલે એમાં આપણને એનર્જી મળી રહે છે ને પ્રોટીન પણ મળી રહે છે. એટલે આ રીતે આમાંથી બનાવીને પણ આપણે એમાંથી, જેમ કે અહીંયા જોઈ શકો છો, આ બધામાંથી બનાવીને જોયેલું છે, એટલે બની શકે છે એ હું બહુ જ ફર્મલી કહી શકું છું. એમાંથી ચીલા જે નાના બાળકોને ભાવે એવું છે, અહીંયા મોટાઓ બી ખાઈ શકે છે. જેમ કે એમાંથી આપણે પુડલા બનાવી શકીએ આ પ્રીમિક્સીસમાંથી, ગોળની રોટલી બનાવી શકીએ, હાંડવો, ઈડલી, કોથિંબર વડી જે મહારાષ્ટ્રીયનો ખાતા હોય છે, ખીર એટલે એની સેવ પાડીને એની સેવિયા આપણે બનાવીએ એ રીતે, થાલીપીઠ, ટિક્કી જે બનાવવું હોય તે આમાંથી પણ બની શકે છે. તો આ હતી આજે આપણે થોડી વાતો આપણે જે કરી કે મિલેટ્સ, શ્રી અન્નનો ઉપયોગ આપણે આપણા રોજિંદા આહારમાં કઈ રીતે કરી શકીએ. એટલે જે આપણે આપણા પ્રધાનમંત્રીશ્રીનું જે સૂચન હતું કે આપણે શ્રી અન્ન, શ્રી ધાન્ય જેને કહીએ, મિલેટ્સનો ઉપયોગ આપણા રોજના આહારમાં કઈ રીતે વધારી શકીએ. હું એમ નથી કહેતી કે તમે આજે કહેશો ને કાલે ઘઉં ચોખા બંધ કરીને આપણે આનો ઉપયોગ કરવા માંડીએ. એક જ કરવાનું છે, ધીરે ધીરે આપણે ઘઉં ને ચોખા પણ ખાઈએ, પણ આનો ઉપયોગ ધીરે ધીરે આપણે એક વખતના રોજના આહારમાં એટલીસ્ટ આપણે કરીએ તો પણ આપણે આ આપણું જે ઓબ્જેક્ટિવ છે એ આપણે ફૂલફિલ કરી શકીશું. ખૂબ ખૂબ આભાર.
મિલેટ્સનો આપણે રોજિંદા જીવનમાં કઈ રીતે ઉપયોગ કરી શકીએ તે વિશે મેડમે આપણને ખૂબ જ ઊંડાણપૂર્વક માહિતી આપી છે. તો હું ડૉક્ટર સ્વાતિ મેડમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા દર્શક મિત્રો તથા વહાલી દીકરીઓનો પણ ખૂબ આભાર માનું છું. નમસ્કાર.
ગાયત્રીબેન, એક વસ્તુ હતી એક જે મારે કહેવું હતું.
જી મેમ. જી.
આંગણવાડી બધી જ બહેનો તો જાણે જ છે. આ પુસ્તિકા તમને આપવામાં આવી છે બધી જ આંગણવાડીઓમાં, જે આપણા મુખ્યમંત્રીશ્રીએ રિલીઝ કરી છે. એમાં આપણે એ જ છે, બીજું કાંઈ નથી, શ્રી અન્નથી બનેલી વિવિધ વાનગીઓ. આજે મેં કીધી એમાં થોડી બીજી પણ હતી, પણ આમાં પણ વાનગીઓ કઈ રીતે બનાવવી, કેટલા પોષક તત્વો છે એ જાણકારી છે જ. એટલે મારી બધી આંગણવાડી બહેનોને નમ્ર વિનંતી કે બધી જ આજે કિશોરીઓ છે, બહેનો છે, ધાત્રી માતાઓ છે અને બાળકોને જ્યાં આપણે આઈસીડીએસમાં સપ્લિમેન્ટરી ન્યુટ્રિશન આપીએ છીએ એ લોકોને પણ આમાંથી જાણકારી આપે. આ ચોપડીમાં જે આપેલું છે. બીજું છે કે આની આપણે આ જો ચોપડીની જો તમે પાછળ જુઓ છો તો અહીંયા આપણને આ જે સ્કેનિંગ કોડ છે એનાથી પણ જો તમે અહીંયાથી ડાઉનલોડ કરશો આ બારકોડથી, તો તમને આખી આ ચોપડીની સોફ્ટ કોપી તમારા ફોનમાં આવી જશે. અને બીજું આની ઉપરાંત છે કે તમે મહિલા અને બાળ વિકાસની જે વેબસાઇટ છે www.wcd.in, એમાંથી પણ તમે આ ઇઝીલી ફ્રીલી ડાઉનલોડેબલ છે. તો એક જ કે આપણો આ ચોપડી મુખ્યત્વે બહાર પાડવાનો હેતુ પણ એ જ છે આપણો કે જેટલું બને એટલું વધારે ને વધારે લોકોમાં આપણે પહોંચી શકીએ અને એ લોકો રોજના આહારમાં બરછટ ધાન્યોનો ઉપયોગ કરે. Thank you.
આભાર. મિલેટ્સનો રોજિંદા જીવનમાં કઈ રીતે ઉપયોગ કરવો તેની માહિતી આપણને મેડમે ખૂબ જ ઊંડાણપૂર્વક આપી છે. તો હું ડૉક્ટર સ્વાતિ મેડમનો ખૂબ જ દિલથી આભાર માનું છું અને મારા દર્શક મિત્રો તથા વહાલી દીકરીઓનો પણ ખૂબ જ હૃદયપૂર્વક આભાર માનું છું. નમસ્કાર.